તો સ્વાગત છે ફ્રેન્ડ્સ તમારું darshana's kitchenમાં. તો મેં અહીંયા 3 ચમચી જેટલું તેલ લીધું છે. નોર્મલ જે ઘરની ચમચી આવે એ માપનું 3 ચમચી લીધું છે. તેલને ગરમ થવા દઈશું અને લીલા મરચાં અને લસણને વાટીને મેં લઈ લીધા છે. એને સારી રીતે આપણે સાતળી લઈશું. લસણ અને મરચાં સતળાઈ જાય એટલે એમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. એને મેં કટરમાં ક્રશ કરીને લીધી છે. અને અડધા કોબીજમાં થોડોક ઓછો હતો દડો મારો, એને બી મેં કટરમાં ક્રશ કરી નાખી હતી. અને એને સારી રીતે આપણે સાંતળીને પછી મસાલા એડ કરીશું. તો મારે સતળાઈ ગઈ છે એટલે હું મસાલા અંદર એડ કરું છું. મીઠું, હળદર અડધી ચમચી, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, આમચૂર પાવડર, છેલ્લે ધાણા એડ કરીને ગેસની ફ્લેમ બંધ કરીને આપણે એને ઠંડુ થવા દઈશું. તો મેં ઠંડુ કરી લીધું છે. હવે એના પરાઠો બનાવી દઈએ આપણે. તો આપણે આલુ પરોઠાના એ રીતે બનાવતા એ રીતે જ બનાવવાના છે આને પણ. ઉપરનો ભાગ આપણે કાઢી લઈશું લોટનો વધારાનો અને પ્રેસ કરીને વણી લઈશું પાછું. તો આપણો પરોઠો વણાઈ ગયો છે અને હવે આપણે એને શેકી લઈશું. તેલ એડ કરીને બંને સાઈડથી વ્યવસ્થિત શેકી લઈશું, લાલ થાય ત્યાં સુધી થોડાક. થઈ ગયો છે આપણો પરોઠો. તો તેને આપણે દહીંને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. Bye bye.